નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજની varta vrudh સોનાબાની છે. મિત્રો, તમારો કિંમતી સમય કાઢી અંત સુધી બન્યા રહેજો અને મારી ચેનલ પર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. મારું નામ સોનાબા. અજયના બાપુ ખડખડાટ હસ્યા, કાં મારી મશ્કરી કરો? હવે વેવલી ના થા. હું બે ભવ પૂરા કરીને હવેના ભવમાં તારી રાહ જોઉં છું, પણ મારા દીકરાઓ રડે ને? તારે જોવું છે તારા દીકરાઓ તને કેટલું રડે છે? તો માર ભૂસકો અને તને બતાવું તારા દીકરા તને કેટલું રડે છે. મેં ભૂસકો માર્યો. મારો દેહ લાવારીસ રખડતો રહ્યો, પણ મારો આત્મા તો ત્યારે જ ધ્રુજી ઉઠ્યો જ્યારે મારા જ દીકરાએ સ્મશાનમાં મારા દેહને અગ્નિ ના આપી. માત્ર ને માત્ર પૈસા ખર્ચવા ના પડે એ માટે. હું જેને દીકરો દીકરો કરીને જીવતી હતી એ જ દીકરો નફ્ફટ નીકળ્યો. મને વિશ્વાસ ન હતો. છાયા છાપામાં ફોટો જોઈને ચોંકી ગઈ. છાપામાં ફોટો તો સુશીલાબેનનું નામ બોલતું હતું, પણ માનો કે ના માનો આ સોનાકાકી જ છે એમ વિચારીને છાયાએ સોનાકાકી જ્યાં રહેતા હતા ત્યાં રાજકોટ ફોન કર્યો. ફોન અજયે ઉપાડ્યો. તેને તો એમ કે બા હમણાં નાની ફોઈને ત્યાં રહે છે. છાયાએ નાની ફોઈને ફોન કર્યો ત્યાં એવો જ સંદેશો આવ્યો કે તેઓ તો ગોંડલ મીના ફોઈને ત્યાં છે. મીનાને ફોન કર્યો તો કહે બા તો રાજકોટ ગયા છે. ત્યારે છાયા બોલી, મને તો ચિંતા થાય છે, છાપામાં કોઈ સુશીલાબેનનો ફોટો છે પણ અવ્વલ સોનાકાકી જ જોઈ લો. આમ તો ધરમ ધ્યાનમાં દિવસ જતો રહેતો, પણ રાત પડે અને ભૂતકાળની ભૂતાવળો તેમને ઝંખવા ના દે. ડૉક્ટરે તેમને ઊંઘની ગોળીઓ આપેલી છતાંય રાતના 3 વાગે અને ઉઠી જાય, સામાયિક પડીકમણું કરે અને સમજે પણ ખરા કે આયુષ્ય કર્મનો ક્ષય ના થાય ત્યાં સુધી મોતને ગળે લગાડવાની વાતો આત્માને નરકે ઢસડી જાય. આમેય માએ જીવતે જીવતદાન કરી નાખ્યું હતું અને વહેંચવા જેવું વહેંચી દીધું હતું. 78 વર્ષના સોનાકાકી 68ની વયે વિધવા થયા હતા. અજયને મુંબઈથી બોલાવીને નાનકડી કરિયાણાની દુકાને બેસાડી દીધો હતો, જેથી અજયના દીકરા બંટુ સાથે તેમના દિવસો જાય. અજયની વહુ રાજવી પણ શાંત અને ગુણિયલ હતી, પણ તેમને તે વાતનું દુઃખ હતું કે અજયને તેમના જેવી ઉજળી વહુ ના મળી. પણ બંટુ બરાબર અજય ઉપર હતો, તેથી તેમને હેત ઉભરાતું. તે દિવસે વ્યાખ્યાનમાંથી આવ્યા ત્યારના રડું રડું થતી તેમની આંખો જોઈ મીના બોલી પણ ખરી, બા, આજે કેમ ઢીલા છો? કંઈ નહીં, તારા બાપા આવીને પજવે છે.
બા કેમ આવું આડું બોલે છે? શું કહું? અપાસરે બેઠી ગુરુવાણી સાંભળતી હતી ને એકદમ ઝોકું આવી ગયું અને સપને ચડી ગઈ. તારા બાપા કહેતા હતા કે હવે કોની રાહ જુએ છે? મેં કહ્યું આયુષ્ય કરમ જબરું લખાવીને આવી છું ને તેથી એ પતે નહીં અને દેહ છૂટવા વારો આવે ત્યારે અવાય ને? મીના જરા શંકાની નજરથી જોતાં બોલી, બા તું તો અમને કહેતી હતી ને કેદીના સપનાં તો પાણીના પરપોટા. ભલે ચાલ આજે મને હવે રાજકોટ પહોંચી જવું છે. હું થોડુંક ખાઈને જતી રહીશ. ઘડિયાળ 11:30 બતાવતી હતી તેથી સોનાબા બોલ્યાંય ખરા, 12:15ની બસ મને મળી જશે. ભલે બા, તને જેમ ઠીક લાગે તેમ કરજે. એસ.ટી. સ્ટેન્ડ ઉપર રાજકોટની બસની બાજુમાં ડેમ જતી બસ પણ હતી. નારાયણ સરોવરના ડેમની ચદર પડી છલકાયો હતો તે વાત સાંભળી ડેમની બસમાં સોનાબહેન ચડી ગયાં. બસ ચાલુ થઈ અને નીંદરમાં અધૂરું સપનું આગળ ચાલુ થયું, હવે કોની રાહ જુએ છે? બંટુ મોટો થશે અને તેને પરણાવવાની વાતો કરી તારી જાતને કાં હલકી કરે? જુઓ, તમે મને ખોટી ના ભટકાવો. આયુષ્ય કર્મનો ક્ષય થાય ત્યારે ને? અને અજયના બાપુ ખડખડાટ હસ્યા. કાં મારી મશ્કરી કરો? હવે વેવલી ના થા. હું બે ભવ પૂરા કરીને હવેના ભવમાં તારી રાહ જોઉં છું પણ મારા દીકરાઓ રડે ને? તારે જોવું છે તારા દીકરાઓ તને કેટલું રડે છે? તો માર ભૂસકો અને તને બતાવું તારા દીકરા તને કેટલું રડે છે. પાસેના સ્ટોર ઉપરથી કાગળ લીધો અને ત્રણ વાક્યો લખ્યાં. પોલીસ અજયને હેરાન ના કરે તે હેતુથી અને તે ચિઠ્ઠી પર્સમાં મૂકી, ચંપલ બાજુમાં મૂકી અને તે તદરામાં જ સોનાબેને ભરેલા જળાશયમાં ભૂસકો માર્યો. તદરા તૂટીને આંખમાં, નાકમાં અને મોંમાં ઘણું બધું પાણી એક સાથે ફરી વળ્યું. થોડાક તરફડ્યા અને અંદરનો જીવ જઈને બેઠો એમની પાસે. કેમ તું તો કહેતી હતી ને લાંબુ આયુષ્ય કરમ લખાવીને આવી છું ને આ દેહ કેમનો એકદમ છૂટી ગયો? સાચું કહું તમારા ગયા પછી જીવવાનું ગમતું જ નહોતું. બધા પોતપોતાના સંસારમાં અને હું બધેય એકલી. મને તો ગમતું જ નહોતું તોય આ 10 વર્ષ તો કાઢ્યા ને? ચાલ હવે જોઈએ આગળનો તમાશો. બચાવવાવાળી ટુકડી આવી પણ ત્યાં સુધીમાં બહુ મોડું થઈ ગયું હતું. દેહ પાણીથી લથબથ હતો પણ ચેતના તત્વ તો ત્યાં હતું જ નહીં. બધા જ પ્રાથમિક ઉપાયો બાદ ડોક્ટરે મૃત્યુ થયેલ દેહ જાહેર કર્યો. છાપામાં ફોટો અપાયો અને બિનવારસી લાશની જેટલી અમાન્ય જળવાય તેટલી અમાન્ય જળવાઈ. એક દિવસ, બે દિવસ, હવે તો લાશ ગંધાવા માંડી હતી. છાયા દ્વારા અજયને આ વાતની જાણ થતાં જ તે ગોંડલ પોલીસ સ્ટેશન પહોંચ્યો. બે દિવસ રાહ જોઈને પોલીસ તો દેહને બિનવારસી કહી ચિતા દેવાની તૈયારી કરાઈ રહી હતી.
પોલીસને પૂછતા પોલીસે તેમનું પર્સ અને તેમાં મળેલી ચિઠ્ઠીના આધારે તેમને સુશીલાબહેન માનીને અંતિમ સંસ્કાર આપવાની તૈયારી કરી રહ્યા હતા. લાશ ડેમમાં પડ્યા રહેવાથી ફુગાઈ ચૂકી હતી. તેમનો ડ્રેસ જુદો હતો. મા પંજાબી ડ્રેસ તો કદી પહેરતા નહોતા. લખાણમાંના અક્ષરો સ્પષ્ટ કહેતા હતા તે સોનામાના જ અક્ષરો હતા. ત્રણ જ વાક્યો તેમના અંતર મનની વરાળનો આઈનો હતો. હું ખૂબ જ કંટાળી ગઈ છું. આ દેહને ક્યાં સુધી અર્થ વિહીન ઠેરવવો? મારા સંતાનોને કોઈ હેરાન ના કરે તેથી કોઈ જ ઠામ ઠેકાણું આપ્યા વિના સૌને રામ રામ. સુશીલાબેન. અજય તરત જ પાછો વળી ગયો. પોલીસને મારી માનું નામ તો સોનાબહેન છે કહીને સ્મશાન ખર્ચ ન કરવો પડે તેથી તે દિવસે પેટ્રોલ છાંટીને ચિતા ઉપર દેહ મુકાયો અને ભળ ભળ લાગવી જોઈએ તે આગ વારંવાર પાણીને કારણે બુઝાઈ જતી હતી. પૂરા 3 કલાક લાગ્યા સ્મશાનમાં તે દેહને ભસ્મ થતા. ફુગાયેલી લાશ પાસે મા અને બાપ બંને અદેહે ઊભા હતા. પૈસાનો ખર્ચ ના થાય તે હેતુથી અજય જ્યારે પાછો વળી ગયો ત્યારે સોનાબા રડતા હતા અને બાપા હસતા હતા. જોયું? આ તારા અજયે છેલ્લી ખાંધ પણ ના આપી અને તું તેની ચિંતા કરીને ચિઠ્ઠીમાં જાતે બિનવારસી થઈ, ખરું ને? વાસ્તવમાં અજય પાછો વળ્યો અને માએ ફિટકાર વરસાવ્યો, ફટ રે ભૂંડા, તને મેં આ સંસ્કાર તો નહોતા આપ્યા. અજય બહુ જ બેચેન હતો. નાની ફોઈ, મીના ફોઈ, છાયાબહેન અને મહોલ્લાના બધા લોકો પૂછ્યા કરે બા ક્યાં? અને અજયની આંખમાંથી બોર જેવડા મોટા આંસુડા પડે. બાને શું ખોટું લાગ્યું કે તેઓ ક્યાંક જતા રહ્યા? દિવસો વહી ગયા, મહિનાઓ જતા રહ્યા. માને ખોળવાના નામે મા તો જતી રહી, જે છે તેને વહેંચવાનું તો હતું જ નહીં. માના ફોટા પાસેના દીવા પાસે રોજ મૌન ક્ષમા યાચના થાય છે. જે સંબંધો હતા તે જીવ ગયોને પૂરા થયા. મારો અજય, મારો અજય કહેનારી સોનાબા તો હતી ન હતી થઈ ગઈ. કોણ કહે છે દીકરામાં મા-બાપ જીવે છે? જિંદગીની ઘરેડ ચાલુ છે. અજયનો દીકરો બંટુ એકલો બાને યાદ કરે છે અને આકાશે ધ્રુસકે ને ધ્રુસકે સોનાબાનો આત્મા રડે છે. અજયની પત્ની અને છાયાની નાની બહેન રાજવી અજયની બેચેની સમજતી નહોતી પણ કોઈક ગહેરો શોક લાગ્યો છે તેમ કહીને પૂછપૂછ કરતી પણ બાની વાત આવે અને અજયના આંસુ તરત જ ટપ ટપ કરતા નીકળવા માંડે. આવું ક્યાં સુધી ચાલે? રાજવીએ છાયાને પૂછ્યું. રાજવીના પપ્પા ડોક્ટર હતા તેથી તેમનો સંપર્ક થયો ત્યારે તેમને શરૂઆતમાં તો બા ઘર છોડીને ગયા તે વાતનો આંચકો લાગ્યો પણ આ પ્રકારની વાતો છોકરીઓમાં વધારે હોય એમ વિચારીને તેમણે અજયની સાથે સોનાબાની વાત કરવાની સૌને મનાઈ ફરમાવવામાં આવી.
ફરમાવી. રાજવી અને તેના પપ્પાએ અઠવાડિયા પછી સોના બા આવે છે વાળી વાત અજયને કહી. અજય તો સ્તબ્ધ થઈને બોલ્યો, એ કેમ બને? રાજવી કહે, એમનો ફોન આવ્યો હતો, તેઓ સોનગઢ હતા અને આજે 4 વાગ્યાની બસમાં આવે છે તેવો ફોન આવ્યો ને છાયાબહેનનો. અજય જોરથી ઠૂંઠવો મૂકતા બોલ્યો, તે તો કદી આવવાના નથી, તેઓ તો ડેમમાં પડીને મરી ગયા. હેં? રાજવી અને તેના પપ્પા બંને સંગાથે બોલ્યા. અજય ખૂબ જ રડ્યો. તેનો ડૂમો હવે ખુલ્લેઆમ બહાર આવી ગયો હતો. આજુબાજુવાળા બધા ભેગા થઈ ગયા ને બાના ફોટા સામે રડતા તે પહેલીવાર બોલ્યો, મા મને માફ કર, કોઈ દી નહીં ને તારા સ્મશાન ખર્ચ માટે જીવ ટૂંકો કર્યો. રડતા સોનાબાના આત્માને પહેલીવાર ટાઢક થઈ. અજય અજય કહેતા તે આત્મા ક્યારે હવામાં વિલીન થઈ ગયો તે કોઈને ના સમજાય. તે રડતો હતો, બા તમારા ફોટા ઉપર સુખડનો હાર સુદ્ધાં ના ચડાવ્યો કે ના તમારી પાછળ પૂજા ભણાવી. મા મને માફ કર. તેને કોણ જાણે કેમ માના શબ્દો સંભળાતા હતા, ફટ રે ભૂંડા, પણ આ શબ્દોમાં ધિક્કાર નહોતો. માના શબ્દો હતા પેલું નાનું બાળક ખોટું કરે અને તેને ભૂલ સમજાઈ જાય ત્યારે તે મીઠો ઠપકો હોય તેમ જ. બંટુ પપ્પાને રડતા જોઈને બોલ્યો, પપ્પા, બા હવે ક્યારેય નહીં આવે ને? હા બેટા, કહીને ડોક્ટર નાનાએ તેને બાથમાં લીધો. તો મિત્રો, આજની વાર્તા અહીં જ સમાપ્ત કરીએ અને ફરી મળીએ કોઈ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી મિત્રો, મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી.